નમસ્કાર ખેડૂત મિત્રો, આજે ફરી એકવાર આપણે આવી ગયા છે શ્રી બ્રહ્માણી ઓટો કન્સલ્ટ લાખણીની અંદર. નવો સ્ટોક અવેલેબલ છે, જોઈ શકો છો ખેડૂત મિત્રો. બધા પેટી પેક ટ્રેક્ટર અવેલેબલ છે ખેડૂત મિત્રો, જોઈ શકો છો. આપણે પાવરટેકથી ચાલુ કરશું. 2023નું મોડલ છે, ખાલી 500 કલાક ચાલેલું છે ઓલરેડી. ટાયરની કન્ડિશન તમે જોઈ શકો છો, બહુ જ સારી કન્ડિશનમાં છે. પાવર સ્ટેરિંગમાં આવશે ખેડૂત મિત્રો. ટ્રેક્ટર એકદમ બ્રાન્ડ ન્યૂ કન્ડિશનમાં છે, જોઈ શકો છો. અહીંયા આપણે બધી જ જાતના ટ્રેક્ટર અવેલેબલ છે. તો કોઈ ખેડૂત લેવા ઈચ્છુક હોય તો મુલાકાત લેશો શ્રી બ્રહ્માણી ઓટો કન્સલ્ટ લાખણીની અંદર. તો ખેડૂત મિત્રો, કન્ડિશન જોઈ શકો છો. બીજું ટ્રેક્ટર આપણે જોઈએ, 39નું ફાર્મટેક છે, 2022નું મોડલ, સાદી સ્ટેરિંગની અંદર. આ બી સારી કન્ડિશનમાં છે, જોઈ શકો છો. ટાયરની કન્ડિશન, ટ્રેક્ટરની કન્ડિશન જુઓ તમે. સાદી સ્ટેરિંગમાં આવશે, 2022નું મોડલ છે. બીજું ટ્રેક્ટર છે ખેડૂત મિત્રો 275, 2014નું મોડલ છે. તો ખેડૂત મિત્રો, નીચા મોડલ લેવા ઈચ્છુક હોય તો બી કોન્ટેક્ટ કરો આપણો. જોઈ શકો છો, ટાયર બી સારા છે, કન્ડિશન ઓવરઓલ મસ્ત છે. ટ્રેક્ટર એકદમ પેટી પેક, 2014નું ખેડૂત મિત્રો. બીજું ટ્રેક્ટર ખેડૂત મિત્રો છે સોનાલિકા 740, સાદી સ્ટેરિંગની અંદર, 2021નું મોડલ, આઈટીએલ એન્જિનની અંદર છે, જોઈ શકો છો. સાઈડ ગિયર આવશે, શટલ શિફ્ટ છે. ટ્રેક્ટર બહુ સારી કન્ડિશનમાં છે, સાદી સ્ટેરિંગમાં છે, સાઈડ ગિયર છે. તો અવશ્યથી મુલાકાત લેશો શ્રી બ્રહ્માણી ઓટો કન્સલ્ટ લાખણીની અંદર. તમે જોઈ શકો છો, બહુ જ સારી કન્ડિશનમાં છે. ટાયરની કન્ડિશન બી જુઓ, ખાલી 1200 કલાક ઓરિજિનલ જેન્યુઇન ચાલેલું છે. 2021નો બીજો મહિનો, એકદમ વ્યાજબી ભાવે આપી દેવાનું છે ખેડૂત મિત્રો. બીજું ટ્રેક્ટર છે 42નું ફાર્મટેક છે, પાવર સ્ટેરિંગની અંદર, સેન્ટર ગિયરમાં આવશે. ચારે ટાયર નવા, પેટી પેક છે. ખાલી 200 કલાક ચાલેલું ટ્રેક્ટર છે, 2023નું મોડલ. કન્ડિશન જોઈ શકો છો, બહુ જ સારી કન્ડિશનમાં છે ટ્રેક્ટર. ટ્રેક્ટર બધા વન ઓનર ટ્રેક્ટર મળશે, વન ઓનર ટ્રેક્ટર, બધા જ ટ્રેક્ટર વન ઓનર છે. બેલ્યુમેક્સ પાવર સ્ટેરિંગમાં.
બીજું ટ્રેક્ટર છે ખેડૂત મિત્રો ભૂમિપુત્ર 475, 2017નું મોડલ છે. ટ્રેક્ટર બહુ સારી કન્ડિશનમાં છે, તમે કન્ડિશન જોઈ શકો છો. ટાયરની બી કન્ડિશન તમે જોઈ શકો છો, 60-70% ટાયર છે, બહુ સારી કન્ડિશનમાં જોઈ શકો છો ખેડૂત મિત્રો. બહુ જ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે, 2017નું છે. બીજું ટ્રેક્ટર ખેડૂત મિત્રો છે આપણી જોડે 35નું હોલેજ માસ્ટર. આ બી 2022નું મોડલ છે, જોઈ શકો છો. ટાયરની કન્ડિશન બી સારી છે, ટ્રેક્ટર ઓવરઓલ ફ્રેશ કન્ડિશનમાં છે. તો કોઈ ખેડૂત મિત્ર લેવા ઈચ્છુક હોય તો કોન્ટેક્ટ કરશો, ડિસ્પ્લે ઉપર નંબર આપેલા જ છે, જોઈ શકો છો. ટ્રેક્ટર બહુ સારી કન્ડિશનમાં છે ખેડૂત મિત્રો. એ રીતે એક ભૂમિપુત્ર 475 મહિન્દ્રા 2016નું મોડલ છે, બહુ સારી કન્ડિશનમાં છે. ટાયરની કન્ડિશન જોઈ શકો છો, કંપની ટાયરમાં મળશે ખેડૂત મિત્રો. જો કન્ડિશન બહુ સારી છે, બહુ જ સારી કન્ડિશનમાં ખેડૂત મિત્રો મળશે, 2016નું મોડલ. બીજું ટ્રેક્ટર છે ખેડૂત મિત્રો જે સિરીઝ 1035, 2022નું મોડલ. હવે જો ટાયરની કન્ડિશન 80% ટાયર છે કંપનીના, એકદમ ટીકડી ટેક કન્ડિશનમાં મળશે, એકદમ વ્યાજબી ભાવે આપવાના છે. તો કોન્ટેક કરો શ્રી બ્રહ્માણી ઓટો કન્સલ્ટ લાખણી. કન્ડિશન જુઓ, ટાયરની કન્ડિશન બી જુઓ, એકદમ સરસ છે, પેટી પેક કન્ડિશનમાં છે ખેડૂત મિત્રો જુઓ. બીજું ટ્રેક્ટર છે મહાશક્તિ 39 હોર્સ પાવર 1035, 2022નું મોડલ છે. આ બી સારી કન્ડિશનમાં છે, ટાયર જોઈ શકો છો, ટાયરની કન્ડિશન જુઓ ખેડૂત મિત્રો, કન્ડિશન જુઓ ટ્રેક્ટરની, એકદમ પેટી પેક કન્ડિશનમાં મળશે ખેડૂત મિત્રો. તો કોઈ ખેડૂત મિત્ર લેવા ઈચ્છુક હોય તો અવશ્યથી કોન્ટેક્ટ કરો શ્રી બ્રહ્માણી ઓટો કન્સલ્ટ લાખણીની અંદર. ડિસ્પ્લે ઉપર નંબર આપેલા છે, જોઈ શકો છો. નમસ્કાર ખેડૂત મિત્રો, આ છે swaraj 735, 2023નું મોડલ, 13ના ટાયરમાં બેન્ડ રેકઈ સાથે જોઈ શકો છો. સાવ થોડું ચાલેલું, 261 કલાક ચાલેલું, ઓલમોસ્ટ 264 કલાક ચાલેલું ટ્રેક્ટર છે. 23નો 11મા મહિનાનું ટ્રેક્ટર છે, એકદમ કંપની કટ ટ્રેક્ટર છે. ઓઇલ બ્રેકમાં આવશે, 13ના ટાયર છે. તો કોઈ ખેડૂત મિત્ર લેવા ઈચ્છુક હોય તો અવશ્યથી કોન્ટેક્ટ કરો શ્રી બ્રહ્માણી ઓટો કન્સલ્ટ લાખણીની અંદર, ગયા રોડ ઉપર છે, જોઈ શકો છો. 2023નું ટ્રેક્ટર.
45નું ફાર્મ ટ્રેક, 2022નું 10મો મહિનો. જે પાર્ટી લેશે એના નામે વન ઓનર કરી દઈશું. પોટેટો સ્માર્ટ, ખાલી 300 કલાક ચાલેલું ટ્રેક્ટર છે, એકદમ જેન્યુઅન કન્ડિશનમાં. ટાયર પેટી પેક ચારે ચાર, જોઈ શકો છો. ટ્રેક્ટર બહુ જ સારી કન્ડિશનમાં છે, પાવર સ્ટેરિંગમાં છે. કન્ડિશન જોઈ શકો છો, ફરીથી બતાવી દઉં તમને, જોઈ શકો છો. 45નું ફાર્મ ટ્રેક, પાવર સ્ટેરિંગમાં છે. જો ભરે છે ખેડૂત મિત્રો, 735 સ્વરાજ, 2017નું મોડલ, કિર્લોસ્કર એન્જિનની અંદર. ટાયરની કન્ડિશન જોઈ શકો છો, આગળના ટાયર નવા છે, પાછળના ટાયર 30, 5, 40% ટાયર છે. 2017નું છે ટ્રેક્ટર, ખૂબ જ સરસ ટ્રેક્ટર છે. બહારના ટાયરમાં છે, બેન ટ્રેક, બહુ જ સારી કન્ડિશનમાં છે ખેડૂત મિત્રો, જોઈ શકો છો. 2017નું છે ખેડૂત મિત્રો, ઓરિજિનલ 2300 કલાક ચાલેલું ટ્રેક્ટર છે. જે ટ્રેક્ટર છે ખેડૂત મિત્રો, 39નું ફાર્મ ટ્રેક, 2011નું મોડલ છે. કન્ડિશન જોઈ શકો છો, એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર છે. જોઈ શકો છો ખેડૂત મિત્રો, કન્ડિશન સારી છે. કોઈ નીચા મોડલમાં લેવા ઈચ્છુક હોય તો બી કોલ કરો. ડિસ્પ્લે ઉપર નંબર આપેલા જ છે, તો અવશ્યથી કોન્ટેક્ટ કરો. ડિસ્ક્રિપ્શનમાં બી નંબર છે આપેલા, એડ્રેસ આપેલું છે, કોન્ટેક્ટ કરશો. શ્રી બ્રહ્માણી ઓટો કન્સલ્ટ, લાખણી, ગયા રોડ ઉપર.